મજામાં છો ને? તમે અત્યારે ટીવી અને મોબાઈલની મદદથી ભણી રહ્યા છો, કંઈક નવું નવું શીખી રહ્યા છો. આજે આપણે તમે જે મૂળાક્ષરો શીખી ગયા છો તે મૂળાક્ષરોનું પુનરાવર્તન કરીશું, જેમ કે ઘ, મ, ન, જ, વ, ર, સ, દ. એ મૂળાક્ષરોની ઓળખમાં, વાંચનમાં કે લેખનમાં જો કોઈ કચાશ હોય તો તે દૂર કરી શકીએ અને તમે સરસ મજાનું વાંચન કરી શકો. તો આજે આપણે પહેલા વાર્તા સાંભળી લઈએ. વાર્તાનું નામ છે રેવતી ઉદાસ થઈ ગઈ.
વાર્તાનું નામ છે રેવતી કેમ ઉદાસ થઈ. સેજલ અને રેવતી બેઉ ભાઈ બહેન. તેઓ ઘરે એકલા હતા. બહાર વરસાદ વરસતો હતો. બહાર રમવા તો જઈ શકાય તેમ નહોતું. થોડી વાર એમણે રેડિયો સાંભળ્યો, પછી રમકડા લઈને ઘરમાં જ રમવા લાગ્યા. વહાણનું રમકડું ઘણું મજાનું હતું. સેજલ એને ટાઇટેનિક કહેતો. રેવતીને રસોઈના રમકડા કાઢતી જોઈ સેજલને પણ રસોઈના રમકડાથી રમવાનું મન થયું. સગડી, તવી, વેલણ, તવેથો જેવા રમકડા લઈ બેઉ ભાઈ બહેન રમવા લાગ્યા. રેવતીએ રોટલી માટે લોટ બાંધ્યો. સેજલ વેલણ વડે રોટલી વણવા બેઠો. નરમ નરમ લોટની ગરમ ગરમ રોટલી બનશે. વાહ! સગડી પર તવી મૂકી, તવીથા વડે રોટલી શેકવી પડશે. મનમાં ને મનમાં આવું વિચારતા ભાઈ બહેન રમતા હતા, ત્યાં અચાનક બહાર કંઈક ધબાકો થયો. રેવતી દોડતી બહાર ગઈ. તેણે જોયું તો વરસાદનું પાણી આંગણામાં ભરાયું હતું. સેતુરના ઝાડ નીચે વધારે પાણી હતું. તેમાં એક દેડકાભાઈ ઊંધા તણાતા હતા. રેવતીએ બૂમ પાડી સેજલને બોલાવ્યો.
ભાઈ ભાઈ, જો તો આ દેડકા ભાઈ કેવા ઊંધા થઈને તરે છે.
સેજલ રમકડા છોડી બહાર આવ્યો. ખરેખર દેડકાભાઈ તો ઊંધા તરતા હતા. સેજલે જરા ધારીને જોયું તો દેડકાભાઈ તરતા નહોતા, તણાતા હતા. આવું કેમ થયું? દેડકાભાઈ તો મરી ગયેલા હતા, કેવી રીતે? સેજલે વિચારીને કહ્યું,
રેવતી, તે પાણીમાં ધબાકો થયાનો અવાજ સાંભળેલો ને? નક્કી કોઈએ સેતુરના ઝાડ પરથી સેતુર પાડવા માટે પથ્થર નાખ્યો હશે. તે પથ્થર પાણીમાંના દેડકાભાઈને વાગી ગયો હશે, એટલે બિચારા દેડકાભાઈ મરી ગયા.
સેજલની વાત સાંભળી રેવતી ઉદાસ થઈ ગઈ.
વાર્તા સાંભળવાની મજા આવી ને બાળમિત્રો? હા, તમે વાર્તા જોઈએ ખરી અને સાંભળી પણ ખરી. હવે આપણે મૂળાક્ષરોનો પરિચય ચિત્રકાર્ડ દ્વારા મેળવીએ. સ્ક્રીન ઉપર તમને આ શેનું ચિત્ર દેખાય છે? આ છે ગળણી ગ, ગળણી ગ, ગળણી ગ. હવે બીજું ચિત્ર, આ શું છે? મરચું મ, મરચું મ, મરચું મ. આ છે નગારું ન, નગારું ન, નગારું ન ન. આ છે જમરૂખ જ, જમરૂખ જ, જમરૂખ જ. આ છે ગાડું ઘા, ગાડું ગા, ગાડું ગા. અને આ છે માળા મા. આ માળાનું ચિત્ર છે અને આ મા લખેલો છે. તેનું તમારે બાળમિત્રો વધારે અહીંયા ધ્યાન આપવાનું છે. માળા મા, માળા મા. નાક ના, નાક ના, નાક ના ના. આ ફૂલ છે જાસૂદનું, જાસૂદ જા. આ જાસૂદનું ફૂલ છે, આ જા લખેલું છે, જાસૂદ જા જા. હવે બીજા પણ મૂળાક્ષરો શીખી લઈએ. વહાણ વ, વહાણ વ, વહાણ વ વ. આ છે રમકડા અને આ લખેલો છે ર, રમકડા ર ર. અને બાળમિત્રો, આ છે સગડી અને આ લખેલો છે સ, સગડી સ, સગડી સ સ. અને આ છે દડો દ, દડો દ, દડો દ દ. બાળમિત્રો, તમે આ મૂળાક્ષરોને તો ઓળખી લીધા છે. હજી પણ આપણે વધારે મહાવરો કરી લઈએ. ગણપતિ ગ, ગાજર ઘા, મરચું મ, માળા મા, નગારું ન, નાગ ના, જગ જ, જાસૂદ જા. આ છે ગ, આ લખેલ છે ગા, મ મા, ન ના. આ છે જ અને આ જા. વહાણ વ અને આ વેલણ વે, રમકડા ર, રેલગાડી રે.
સસલું સ, સેવ સે, દડો દ, દેડકો દે. આ છે વ, આ લખેલ છે વે, વ વે, ર રે, સ સે, દ દે. ખૂબ સરસ બાળમિત્રો, તમે ખૂબ ધ્યાનથી શીખો છો. હજી પણ આપણે એક પ્રવૃત્તિ સરસ મજાની કરી લઈએ. બાળમિત્રો, તમે મૂળાક્ષર અને માત્રાવાળા મૂળાક્ષરનો પરિચય તો મેળવ્યો. હવે આપણે એ મૂળાક્ષરનો મહાવરો કરવા એક પ્રવૃત્તિ કરી લઈએ. જુઓ બાળમિત્રો, આ છે મ. નીચે આ બોર્ડમાં કેટલાક મૂળાક્ષરો લખેલા છે. આપણે તે આપેલ મૂળાક્ષરમાંથી મને શોધીશું અને તેની ઉપર પથ્થર મૂકીશું. ચાલો, તો પ્રથમ હરોળમાંથી આપણે મ શોધીશું અને તેની પર પથ્થર મૂકીશું. તો જ્યારે મ આવે ને બાળમિત્રો, ત્યારે તમારે મારી સાથે જોરથી મ એમ બોલવાનું છે. હા, મ. આ શું છે? હમ, આ તો ન છે. હમ, હા, આ છે મ. મ છે? હમ, આ હમ, હા, આ છે મ. હવે આપણે આ લાઈનમાં જોઈશું. હમ, મ. ખૂબ સરસ, તમે પણ બધા સરસ બોલો છો. હવે આગળ, આ મૂળાક્ષર મ છે. હમ હમ હમ. ખૂબ સરસ બાળમિત્રો, આ છે જ. તો નીચે આપેલા મૂળાક્ષરોમાંથી આપણે જ શોધીશું અને તેની ઉપર પથ્થર મૂકીશું. આ તો ન છે. હમ હમ. અરે વાહ, જીયાબેન સરસ પહેલા બોલી ગયા. આ છે જ. હમ. આ જ છે. હમ હમ. હા, આ છે જ. હમ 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 હમ. અને આ રહ્યો જ. આ જ છે? ના. ખૂબ સરસ બાળ મિત્રો, આ છે વ. આપેલ મૂળાક્ષરમાંથી આપણે વને શોધીશું, ઓળખીશું અને તેની ઉપર પથ્થર રાખીશું. અરે વાહ, આ તો પહેલો જ વ આવી ગયો. વ.
વ છે? ઉહું ઉહું ઉહું. હવે બીજી લાઈનમાં જોઈએ. અરે, આ પણ નથી. હમ, વ. ઉહું, આ પણ નથી. અરે વાહ, બધા બોલ્યા આ વખતે તો વ. હવે આગળ જોઈએ. ઉહું, આ વ છે બાળ મિત્રો? ઉહું, વ. ઉહું ઉહું. સરસ બાળ મિત્રો, હવે તમે વનો પરિચય તો ખૂબ સરસથી મેળવી લીધો. આ કયો મૂળાક્ષર છે? સ. ખૂબ સરસ. તો આપણે નીચેના મૂળાક્ષરોમાંથી સ ને શોધીશું અને તેની ઉપર પથ્થર મૂકીશું. ચાલો તો પહેલી લાઈનમાં જોઈએ. સ છે? ઉહું ઉહું. સ. ખૂબ સરસ. ઉહું. અરે, ખૂબ સરસ, બધાનો અવાજ આવ્યો. સ. ઉહું ઉહું. સ. ઉહું ઉહું. સ. ઉહું. સ નથી. આ છે ર અને આ નથી. ખૂબ સરસ બાળ મિત્રો, તમે મૂળાક્ષરોને તો સરસ ઓળખી ગયા છો. બાળમિત્રો, તમે મૂળાક્ષરોનો મહાવરો તો સરસ રીતે કરી દીધો અને મૂળાક્ષરોને સરસ ઓળખી પણ ગયા. હવે આપણે તે મૂળાક્ષરો સાથે માત્રા મૂકી અને કેવી રીતે વંચાય તે પણ શીખી જ લઈએ. તો ચાલો, છ ને તૈયાર. સ્ક્રીન પર તમારી સામે કેટલાક મૂળાક્ષરો દેખાય છે. તે મૂળાક્ષરોની સાથે કાનો માત્રા મૂકવાથી કેવી રીતે વંચાય તે આપણે બોલીએ. આ છે કાનો, એને આ એમ બોલાય. ગની સાથે કાનો લાગે એટલે ગમાંથી બની જાય ગા, અને મની સાથે કાનો આવે એટલે મમાંથી બની જાય મા. અને આ છે ન. હવે બોલો તો બાલ મિત્રો, ન છે કે ના? અરે, હવે બની ગયો ના. અને આ છે જા. હજી આપણે ફરી એકવાર બોલી લઈએ. ગા. મારી સાથે બોલજો. હા, હવે મા, ના, જા. આ છે વ. વની સાથે આ આવે એટલે વ અને આ બંને સાથે બોલીશું વા. સની સાથે આ એટલે સા. રા, દા. ખૂબ સરસ. હજી પણ મારી સાથે એકવાર તમે બધા બોલો એટલે મહાવરો થઈ જાય. વા, સા, રા, દા. આ છે એક માત્રા, એને એ એમ બોલાય. આ છે ગ. ગની સાથે એ આવે ને તો ગમાંથી બની જાય ગે. સમજાયું ને બાળ મિત્રો? આ છે મ. મની સાથે એ આવે એટલે મે, અને નમાંથી ખૂબ સરસ ને. અને આ છે જે. હજુ પણ એકવાર વાંચન કરી લઈએ. ગે, મે, ને, જે. હવે બીજા મૂળાક્ષરોની સાથે પણ આનો ઉચ્ચાર શીખી જ લઈએ. આ છે વ. વની સાથે એ એટલે વે. સે, રે, દે. ખૂબ સરસ બાળમિત્રો. બાળમિત્રો, મૂળાક્ષરો સાથે માત્રા લગાવીને તમે ખૂબ સરસ વાંચન કરી લીધું, એટલે હવે માત્રાવાળા શબ્દો તમે સરળતાથી વાંચી શકશો. હવે આ મૂળાક્ષરોને લખાય કેવી રીતે અને મૂળાક્ષરોની સાથે માત્રા લગાવીને કેવી રીતે લખાય તે પણ આપણે જોઈ જ લઈએ. તો ચાલો બાળમિત્રો, આપ લેખન કાર્ય પણ કરીએ, જેથી તમારે તમારી નોટબુકમાં તેનો મહાવરો કરી શકાય. બાળમિત્રો, હવે મૂળાક્ષરોની સાથે આની માત્રા કેવી રીતે લાગે એ પણ આપણે શીખી લઈએ. આ છે કાનો, એને આ એમ બોલાય. આ છે હ ઘ. હવે એને શું વાંચીશું? ગા, મા. બાળમિત્રો, લખતી વખતે કાનાને મૂળાક્ષરની બાજુમાં લખાય. ના. અને આ છે જા. બોલો જોઈએ, મેં આ કયો મૂળાક્ષર લખ્યો છે? ખૂબ સરસ, વ. વની સાથે આ લાગે એટલે વા. અને આ છે રા, અને આ સા, અને દમાંથી બની ગયો દા. ખૂબ સરસ. હવે આપણે એની માત્રા પણ શીખી જ લઈએ. આ છે એક માત્રા, એને આપણે મૂળાક્ષર સાથે ક્યાં જોડવી એ જોઈ લઈએ. આ છે ઘ. ઘની સાથે એ એટલે ગે. મ, મે.
ની, ચે. વની સાથે એ લાગે એટલે બાળમિત્રો શું બોલાય? ખૂબ સરસ, વે. અને રમાંથી રે. અને આ સ છે કે સે? અરે વાહ, માત્રા સાથે મૂળાક્ષરનું વાંચન ફાવી ગયું. આ દને દે. સરસ બાળમિત્રો, હવે સમય છે ગીત સાંભળવાનો. સાંભળવું છે ને ગીત? ચાલો ગીત માણીએ.
બાળમિત્રો, આ જુઓ, અહીં કેટલાક ચિત્રો આપ્યા છે. જુઓ, આ છે વહાણ, આ રમકડા, આ છે સગડી, આ દડો, આ છે વેલણ, આ રેડિયો, આ છે સેતુર અને આ છે દેડકાભાઈ. બાળકો, હવે આપણે આ ચિત્રો પરથી સરસ જોડકણા સાંભળીએ.
વહાણ દરિયે તરતું જાય, રમકડા જેવું દેખાય. વહાણ દરિયે તરતું જાય, રમકડા જેવું દેખાય. સગડી સળગી રસોઈ થાય, રસોડે વેલણ વપરાય. સગડી સળગી રસોઈ થાય, રસોડે વેલણ વપરાય. દડો દડબડ દડતો જાય, દેડકા ભાઈ તો કૂદતા જાય. દડો દડબડ દડતો જાય, દેડકા ભાઈ તો કૂદતા જાય. રેડિયામાં ગીતો સંભળાય, સેતુરનો ફળ ભાવે જાય. રેડિયામાં ગીતો સંભળાય, સેતુરનો ફળ ભાવે જાય. રેડિયામાં ગીતો સંભળાય, સેતુરનો ફળ ભાવે જાય.
બાળમિત્રો, ગીત સાંભળ્યું ને? તો હવે આપણે હજુ પણ એક પ્રવૃત્તિ કરી અને મૂળાક્ષરોનું વાંચન પાકું કરી લઈએ. અહીંયા ચિત્રો આપ્યા છે અને અહીંયા ચિત્રોના શબ્દો આપ્યા છે. એ શબ્દમાંથી ચિત્રનો પહેલો મૂળાક્ષર શોધી અને આપણે તેની સાથે જોડીશું. આ છે ગણપતિ, તો આપણે ઘ શોધીશું. તમારે મારી સાથે જોવાનું છે અને મારી સાથે બોલવાનું પણ છે. ગ ગ ગ. સરસ, ગણપતિ ગ. આ છે નગારું. અરે સરસ, ન.
આ ચિત્ર છે ખૂબ સરસ, ગાડું. ચાલો તો હવે ગાડાનું ગા શોધી દો. ગાડું ગા. અને આ છે નાક. ના ના. અરે, નાકનો ના. આ છે મરચું. મ મ મ મ. મરચું મ. અને આ છે જલેબી. તો જલેબીનો શું મૂળાક્ષર શોધીશું? ખૂબ સરસ, જ જ. આ છે માળા. માળાનો મા, માળા. અને આ છે જાસૂદ. આ રહ્યો જા. અને આ છે વહાણ. વ વ વ વ. હા, વ. તો વહાણના ચિત્રને વ સાથે, વહાણ શબ્દ સાથે જોડીશું. આ છે દડો. દડો તો દ દ. અરે ખૂબ સરસ. હા હા બાળ મિત્રો, મેં સાંભળી લીધું. હા, નીચે છે. આ છે સગડી. આ છે સ. આ છે રમકડા, ર. અને આ છે, હા, રેડિયો. રેડિયાનો ર કે રે? ખૂબ સરસ, રેડિયો રે. અને આ છે વેલણ. વેલણ વે. અને આ દેડકો. તો દેડકાને શેની સાથે જોડીશું? દ કે દે? દે. ખૂબ સરસ બાળમિત્રો. બાળમિત્રો, તમે આ મૂળાક્ષરોને શીખવા માટે ઘણી બધી પ્રવૃત્તિઓમાં ભાગ લીધો અને સરસ સહયોગ પણ આપ્યો. હવે આપણે ચિત્રકાર્ડ દ્વારા તે શબ્દને લખતા શીખી જઈએ. બાળમિત્રો, આ ચિત્ર છે અને નીચે એ ચિત્રનું નામ આપ્યું છે, તે તમારે બરાબર ધ્યાન રાખી અને વાંચવાનું છે. આ છે મગ. મગ કેવી રીતે લખાય? મગ મગ. આ છે જગ. જગ જગ. અને આ છોકરી નમન કરી રહી છે, નમન. આ ચિત્ર છે નમનનું. આ છે વરસાદનું ચિત્ર, વરસાદ વરસાદ. આ ચિત્ર છે, નીચે એનું નામ છે, તે વાંચીશું. ગજ. હા બાળ મિત્રો, આ આને હાથી પણ કહેવાય. આ હાથીને ગજ પણ વંચાય, ગજ.
આ છે નાગ, નાગ, નાગ. આ છે સેવ, સે વ, સે વ. અને આ છે વાનર. હા બાળમિત્રો, તમે વાંદરો પણ બોલ્યા, એને વાંદરો પણ કહેવાય, પણ અહીંયા વાનર પણ કહીશું. બાળમિત્રો, તમે બધા મૂળાક્ષર અને માત્રાનો પણ પરિચય મેળવી લીધો. તો હવે આપણે શબ્દોનું અને વાક્યોનું વાંચન કરી લઈએ. જુઓ, સ્ક્રીન ઉપર તમને કેટલાક શબ્દો દેખાય છે, આપણે સાથે તેનું વાંચન કરીએ. તો છોને તૈયાર? નમ, વર, ગજ, મગ, રસ, વન, જગ, જમ, રમ, મગન, ગગન, ગરમ, નામ, વાર, ગાજ, માગ, રાસ, વાર. બાળમિત્રો, તમારે પણ મારી સાથે વાંચવાનું છે. રામ, સાવજ, માર્ગ, જાજમ, નારદ, દાદર, ગમે, દવે, સેવ, જમે, રમે, રેવા, ગાજે, જાગે, મેના, મેદાન, સવારે, ગરજે. બાળમિત્રો, હવે આપણે વાક્યોનું વાંચન કરીએ. મગન જમ, ગગન મગ જમ, જમના ઘામ જા, દેવ રસ જમ, વેદ રમે છે, મેના રાસ રમે, સાવન જામનગર જા, વામન મેદાનમાં રમ, દાદા સવારે જાગે છે, રામ ગરમ ગરમ જમ. બાળમિત્રો, તમે શબ્દો અને વાક્યોનું સરસ વાંચન કર્યું. હવે તમે ઘરે પણ વાંચનનો મહાવરો કરતા રહેશો અને તમારા ભાઈ બહેનની ચોપડી કે પેપરમાંથી આ મૂળાક્ષરો શીખી ગયેલા છો તેને ઓળખી અને તેની નીચે ગોળ અથવા તો લાઈન કરી અને તે મૂળાક્ષરોનો મહાવરો કરશો.
આજે આ એપિસોડમાં આપણે જે પુનરાવર્તન કર્યું એમાં તમે બધાએ ખૂબ જ રસ લીધો, ઉત્સાહથી ભાગ લીધો.
અને અગાઉ જે કંઈ આપણે શીખ્યા હતા એ મૂળાક્ષરોને અંકે કરી લીધા, એટલે કે પાકા કરી લીધા. હવે એક સરસ મજાની છેલ્લી વાત જે કરવાની છે એ તમારે આમ તો ગૃહ કાર્ય કરવાનું છે દોસ્તો. તો તમે સ્ક્રીન પર કેટલીક વસ્તુઓ જોઈ લો. તો તમારી સામે સ્ક્રીન પર કેટલીક વસ્તુઓ દેખાઈ રહી છે, તમે એને ઓળખો છો? આપણા ઘરમાં કે આજુબાજુ આ બધી જ વસ્તુઓ આપણે જોતા હોઈએ છીએ. તો તમે કહેશો શું શું છે? દડો છે, મોબાઈલ છે, બરાબર, પછી પેન, કાતર છે, લખવાની પેન છે, સ્લેટમાં લખવાની પેન. તો આ બધી વસ્તુઓ તમારી સામે છે. તો હવે તમારે આ જ પ્રકારની વસ્તુઓ તમારા ઘરે જે ઉપલબ્ધ હોય એ વસ્તુઓ ભેગી કરીને આંખ બંધ કરવાની છે અને પછી કોઈ પણ એક વસ્તુને ઉપાડી લેવાની. હવે મારી આંખો બંધ છે, મેં જે વસ્તુ ઉપાડી છે ને, હા, એ તો દડો છે. તો આ દડા વિશે હું બોલું છું. મને દડેથી રમવું બહુ જ ગમે છે અને એકવાર હું દડાથી રમતા રમતા પડી ગયો હતો તો મારી મમ્મી મને વઢી હતી. તો બાળ દોસ્તો, આ તો એક ઉદાહરણ તમને બતાવ્યું છે. આ જ રીતે તમે તમારા વાલીની હાજરીમાં જરૂર આ પ્રવૃત્તિ કરજો. પણ હા, આંખો બંધ કરીને તમારે એ વસ્તુ વિશે એવું વાક્ય બોલવાનું છે કે જે થોડું મજાનું હોય. તો આજના એપિસોડમાં આપણે ગીત માણ્યું છે, વાર્તા માણી છે, સાથે સાથે જુદી જુદી પ્રવૃત્તિઓ બેને આપણને કરાવી છે. એ પ્રવૃત્તિ દ્વારા આપણે આપણા ભાષા જ્ઞાનને વધારે મજબૂત બનાવ્યું છે અને આપણે મૂળાક્ષરો અને એના પરથી બનતા શબ્દો સારી રીતે સમજ્યા છીએ. ફરીથી મળીશું આવતા અંકે, ત્યાં સુધી રજા આપજો. ધન્યવાદ.